હેલો વિદ્યાર્થી મિત્રો, હું દર્શના પરમાર મારી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમે જોઈ રહ્યા છો Rahdarsh education, જેમાં આજે આપણે ભણવાના છીએ ધોરણ સાત પ્રકરણ દસ, જેનું નામ છે બીજગણિતીય પદાવલી. ઓકે, ચલો શરૂ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન તમને એવો આપ્યો છે કે પ્રત્યેક વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો પહેલો પ્રશ્ન એવો છે કે એક્સના ત્રણ ગણામાં બે ઉમેરતા ની પદાવલી ખાલી જગ્યા થાય. તો અહીંયા આપણને વિધાન આપેલું છે, બરાબર? આપણે સમીકરણ રચવાનું છે. તો અહીંયા કીધું છે કે એક્સના ત્રણ ગણા એટલે ત્રણ એક્સ માં બે ઉમેરતા થઈ ગયું ત્રણ એક્સ પ્લસ બે. વાયના અડધામાંથી, તો વાયના છેદમાં બે, અડધામાંથી એક બાદ કરતાની પદાવલી આ રીતે બને. ઓકે, એની પછીનો પ્રશ્ન શું કીધું જો કે ચાર એક્સ વાયનો ઘન પદમાં સંખ્યાત્મક સહગુણક ખાલી જગ્યા છે. તો તો અહીંયા એક જ છે, કયો છે? ચોગડો. તો જવાબ આવશે ચાર. ત્રણ એક્સનો વર્ગ પ્લસ પાંચ બહુપદીમાં ખાલી જગ્યા પદો છે. તો આ એક અને આ બે, કેટલા પદો છે? તો કે બે પદો છે. નવ એક્સ માઇનસ છ વાય પ્લસ ચાર બહુપદીમાં ખાલી જગ્યા પદો છે. તો જો એક, બે અને ત્રણ, કેટલા પદ છે? તો કે ત્રણ. તો તમારો જવાબ આવશે ત્રણ. જે બહુ બહુપદીમાં એક જ પદ હોય તેને શું કહેવાય? તો તેને એક પદી કહેવાય. શું કહેવાય? એક પદી તમે કહી શકો છો. જે બહુપદીમાં બે પદ હોય એને આપણે શું કહેવાય? દ્વિપદી કહેવાય. શું કહેવાય? દ્વિપદી. જે બહુપદીમાં ત્રણ પદ હોય તેને શું કહેશો તમે? ત્રિપદી કહેશો. વાયના ઘનના અવયવો ખાલી જગ્યા છે. તો વાયનો ઘન છે ને, તો તમે એને કઈ રીતે લખી શકાય? તો કે અવયવો પાડવાના કીધા છે, તો વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. ઓકે, ત્રણ એક્સ અને માઇનસ સાત એક્સ એ ખાલી જગ્યા પદો છે. એનો મતલબ આપણને એવું પૂછ્યું છે કે સજાતીય પદ છે કે વિજાતીય પદ છે? સજાતીય કોને કહેવાય? તો કે અહીંયા જે આપેલા ચલ છે એ સમાન હોય તો કેવું પદ કહેવાય? સજાતીય પદ કહેવાય. અહીંયા આપેલા ચલ કેવા છે? અલગ અલગ છે, તો એને કેવું પદ કહેવાય? તો કે વિજાતીય પદ કહેવાય. બરાબર. આઠ એક્સ માઇનસ છ Y plus two x minus ચાર વાયનું સાદુરૂપ ખાલી જગ્યા થાય. તો જો અહીંયા આની પાસે એક્સ છે, આની પાસે પણ એક્સ છે, બંનેનો કરો સરવાળો, કેમ કે વચ્ચે પ્લસની નિશાની છે એટલા માટે આઠ ને બે દસ એક્સ, પછી છ ને ચાર દસ વાય, પણ કઈ નિશાની આવશે? માઇનસની. એક્સ બરાબર વન મૂકતા આની કિંમત શું મળે? તો અહીંયા બાજુમાં લખીએ આપણે કે ચલો એક્સની જગ્યાએ વન મૂકી દો, બીજું બધુંય આમને આમ. એકનો ઘન એક જ થાય એટલે બે પ્લસ પાંચ, કેટલો જવાબ આવશે તમારો? સાત જવાબ આવશે. કેટલો આવશે? સાત. પછી આમાં તમારે શું મૂકવાનું છે? એક્સ બરાબર માઇનસ વન મૂકી દો. ચલો તો કે ત્રણ અને અહીંયા માઇનસ વનનો વર્ગ, આઠ આમને આમ, ત્રણ આમને આમ, એકનો વર્ગ એક જ થાય, આઠમાંથી ત્રણ જાય કેટલા વધ્યા? પાંચ. તો તમારો જવાબ આવે અહીંયા પાંચ. પ્રશ્ન નંબર બે, એમાં આપણને શું કીધું છે કે સાચો વિકલ્પ પસંદ કરી વિધાનોમાં ખાલી જગ્યા પૂરો. તો પહેલો પ્રશ્ન છે કે દસમાંથી એક્સના ચાર ગણા બાદ કરવાની પદાવલી કઈ છે? તો જો આમાં આપણે ચેક કરીએ, ચલો કયો જવાબ? દસમાંથી એક્સના ચાર ગણા બાદ કરવાની છે, તો દસમાંથી એક્સના ચાર ગણા બાદ કરવાની પદાવલી કઈ છે? તો કે તમારો જવાબ કયો છે? છેલ્લો છે. જો દસમાંથી એક્સના ચાર ગણા બાદ થાય છે, દસમાંથી માઇનસ ચાર એક્સ, વાયનો પાંચમો ભાગ, તો વાયનો પાંચમો ભાગ આઠમાં ઉમેરતા, તો આઠમાં આપણે એને ઉમેરી દઈએ એટલે એવું ક્યાં લખ્યું છે? તો કે અહીંયા અને અહીંયા આ જવાબ, બરાબર. ત્રીજો પ્રશ્ન છે એ જોઈએ. પાંચ એક્સનો વર્ગ વાયની ચાર ઘાત પદમાં સંખ્યાત્મક સહગુણક કયો છે? તો કે પાંચ. બહુપદીમાં ખાલી જગ્યા પદો છે, તો એક, બે અને ત્રણ. કેટલા પદો છે? ત્રણ પદો છે. ખાલી જગ્યા એક પદી છે, તો એક પદ એવો એવું કયું છે? તો કે નવ. દ્વિપદી ક્યાં છે? તો કે ત્રણ એક્સ પ્લસ વન, અને ત્રિપદી અહીંયા છે ત્રણ એક્સ પ્લસ વાય પ્લસ બે. બહુપદીમાં અચળ પદ ખાલી જગ્યા છે. જો આ જે છે એને શું કહેશો તમે? અચળ પદ કહેશો. કયું છે અચળ પદ? ત્રીજું, છેલ્લું. નવમો પ્રશ્ન જોઈએ. ના અવયવો ખાલી જગ્યા છે, તો આના અવયવો પાડી ચલો ત્રણ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય, જે તમને ક્યાં આપેલું છે? અહીંયા આપેલું છે. આ જે છે એ સજાતીય પદ છે કે વિજાતીય? જોઈએ. જો એક્સની ત્રણ ઘાત, વાયની ચાર ઘાત, તો આ પદ કેવું છે? તો કે સજાતીય કહેવાય. કેવું કહેવાય? સજાતીય. આ કેવું કહેવાય? તો કે વિજાતીય પદ કહેવાય, બરાબર.
પ્રશ્ન નંબર બાર, પાંચ એક્સ માઇનસ ત્રણ પ્લસ ચાર માઇનસ પાંચ એક્સનું સાદું રૂપ ખાલી જગ્યા છે. તો હવે જો પાંચ એક્સમાંથી પાંચ એક્સ બાદ કરો, શું વધે? શૂન્ય આવશે, બરાબર? ઓકે, અથવા એક આવે એમ ગણી લ્યો. અને ત્રણ માઇનસ ત્રણ પ્લસ ચાર, ચારમાંથી ત્રણ જાય કેટલા વધ્યા? એક વધ્યા. અહીંયા શૂન્ય વધ્યા, અહીંયા એક વધ્યો, તો તમારું સાદુરૂપનો જવાબ શું આવે? વન. જો એક્સ માઇનસ ટુ આમાં કિંમત આપણે મૂકીએ તો અહીંયા આપણે અહીંયા ઉપર કરીએ, બરાબર? આની કિંમત એક્સની જગ્યાએ મૂકી દો બે, માઇનસ બેનો વર્ગ એટલે બે દુ ચાર પ્લસ પાંચ, ચાર તેરી બાર, બાર ને પાંચ કેટલા થયા? સત્તર. તો તમારો જવાબ આવી ગયો અહીંયા સત્તર. ચૌદમો પ્રશ્ન જોઈએ. જો એક્સ બરાબર માઇનસ વન, વાય બરાબર વન હોય તો આની કિંમત કેટલી? તો એક્સની જગ્યાએ મૂકી દો માઇનસ વનનો વર્ગ, વાયની જગ્યાએ મૂકી દો એક. તો જો એકનો વર્ગ એક થાય એટલે બે એકા બે માઇનસ ત્રણ એકા ત્રણ, બેમાંથી ત્રણ કાઢો કેટલા વધ્યા? માઇનસ વન તમારો જવાબ. પંદરમો પ્રશ્ન, છ ઝેડનું સજાતીય પદ કયું હોય? તો કે ઝેડ વાળું જ હોય, તો માઇનસ ચાર ઝેડ. માઇનસ અથવા પ્લસ નિશાનીમાં કંઈ ફેર પડતો નથી, બરાબર? હોય કે ન હોય. માઇનસ આઠ એક્સનું વિજાતીય પદ કયું હશે? તો કે એક્સ વાળું તો નહીં લેવાય, અહીંયા એક્સ છે તો કયું થાય? માઇનસ આઠ એક્સ વાય. સત્તરમો પ્રશ્ન છે, ત્રેવીસ અને ખાલી જગ્યા સજાતીય પદો છે, તો એમાં જવાબ આવશે બત્રીસ. કેમ કે આની પાસે કોઈ પણ ચલ નથી, તો આમાં પણ કોઈ પણ ચલ ન હોય એવો જવાબ એક જ આપ્યો છે, જે બત્રીસ છે. ત્રીજો પ્રશ્ન, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. એમાં આ જે આપેલું છે પદમાં સંખ્યાત્મક સહગુણક કયો છે? તો કે માઇનસ ત્રણ, ઓપ્શન ડી. બીજું, એ ખાલી જગ્યા છે તો માઇનસ ટુ, એક બે અને ત્રણ એટલે એક્સનો ઘન, એક અને બે એટલે વાયનો વર્ગ, એવું ક્યાં છે? Option C. ત્રીજો પ્રશ્ન, ખાલી જગ્યા સજાતીય પદો છે તો કે આય નથી, એક્સ અને વાય છે ન ચાલે, એક્સનો વર્ગ અહીંયા એક જ ન ચાલે, તો જવાબ કયો આવશે તમારો? ડી. માં ખાલી જગ્યા પદો છે તો એક બે ત્રણ અને ચાર, કેટલા પદ છે? કુલ ચાર, તો ઓપ્શન એ. ખાલી જગ્યા વિજાતીય પદો છે તો આ બંને સરખા છે, આ સરખા છે, આ પણ સરખા છે, આ અલગ અલગ છે, તો ઓપ્શન ડી.
છઠ્ઠો પ્રશ્ન, એક્સને એક્સ વડે ગુણી આઠમાંથી બાદ કરવાની પદાવલી કઈ છે? શું કીધું છે? એક્સને એક્સ વડે ગુણી એટલે એક્સ ગુણ્યા એક્સ, એક્સનો વર્ગ, આઠમાંથી બાદ કરવાનું છે. શું કરવાનું છે તમારે? આઠમાંથી બાદ કરવાનું છે. તો કે આને બાદ કરવાનું ને, તો તમારે કઈ રીતે આમ લખાય? આઠ માઇનસ એક્સનો વર્ગ, બરાબર, જે ક્યાં છે? બીમાં છે. સાતમો પ્રશ્ન, જો એક્સ બરાબર માઇનસ બે હોય તો માઇનસ ત્રણ એક્સનો ઘનની કિંમત કેટલી? તો એક્સ બરાબર આપણે અહીંયા માઇનસ બે મૂકી દો. ચલો, માઇનસ ત્રણ એક્સની જગ્યાએ માઇનસ બે, બેને ત્રણ વખત કરો જોઈએ તો જવાબ આવશે આઠ. એ પણ કેવો આવશે? માઇનસ, માઇનસ માઇનસ પ્લસ, આઠ તેરી ચોવીસ, પ્લસ ચોવીસ જવાબ, ઓપ્શન એ. આઠમો પ્રશ્ન માં ખાલી જગ્યા અચળ પદ છે, તો આમાં આઠ જે છે એ અચળ પદ છે, ઓપ્શન ડી. વિધાન ખરા છે કે ખોટા એ કહીએ. ચલો, ચાર એક્સ વાય પદમાં એક્સ વાય એ અચળ પદ છે. વિધાન કેવું છે? ખોટું છે. બીજું, આ સજાતીય પદ છે, જોઈ લઈએ, એનો વર્ગ છે, એનો વર્ગ છે, બી છે, બી, હા, તો કે આ વિધાન કેવું છે? સાચું છે, એટલે ખરું છે એમ લખીએ આપણે. પછી ચોથું, આનો ગુણાકાર છ એક્સ વાય થાય, જોઈ લઈએ, ત્રણ દુ છ એક્સ વાય, તો કે હા, વિધાન ખરું છે. એની પછી ચોથું, વાયના વર્ગમાંથી માઇનસ પાંચ વાયનો વર્ગ બાદ કરતા માઇનસ ચાર વાયનો વર્ગ બાકી રહે. તો આપણે જોઈ લઈએ, ચલો, એ બાકી રહે છે કે નથી રહેતો, બરાબર. શું કીધું આપણને? વાયના વર્ગમાંથી માઇનસ પાંચ વાયનો વર્ગ બાદ કરીએ, પાંચમાંથી એક જાય કેટલા વધે? ચાર વધે, માઇનસ છે તો માઇનસ રહે, બરાબર, અને વાયનો વર્ગ, એટલે વિધાન કેવું છે? ખોટું છે. પાંચમો પ્રશ્ન, આ જે પદ આપેલા છે એ ત્રિપદી છે, આપણે જોઈ લઈએ, એક, બે અને ત્રણ, તો કે હા, એ ત્રિપદી છે, તો વિધાન આવશે ખરું. એક્સ અને વાયના સરવાળાના અડધામાંથી એક બાદ કરતા પદાવલી. શું કીધું? એક્સ અને વાયનો સરવાળો એટલે એક્સ પ્લસ વાય, અડધામાંથી એટલે છેદમાં બે માંથી એક બાદ કરવાનું છે, તો પદાવલી આ મળે, તો કે હા, ખરું છે. થઈ ગયું. સાતમો પ્રશ્ન, સાત પ્લસ પાંચ એક્સનો વર્ગ માઇનસ ત્રણ એક્સનો ઘન પ્લસ એક્સમાં અચળ પદ એક્સ છે. ખોટું પડે. કેમ? તો કે અચળ પદ કયું છે? સાત છે, બરાબર? તો એ વિધાન કેવું છે? ખોટું છે. આપણે લખીએ. માં સંખ્યાત્મક સહગુણક નવ છે, ખરું. ગુણ્યા માઇનસ બે અવયવો ધરાવતું પદ માઇનસ બે એક્સનો વર્ગ વાયનો વર્ગ છે, ખરું છે. દસમો પ્રશ્ન, પી ક્યુનો વર્ગ અને માઇનસ ચાર પી વર્ગ ક્યુ એ વિજાતીય પદો છે. શું કીધું છે આપણને? જો અહીંયા પી તો કે એક પી, ક્યુનો વર્ગ અહીંયા ક્યુનો વર્ગ, તો કે એ સજાતીય પદ કહેવાય, વિજાતીય નથી. તો આ વિધાન ખોટું પડે. પ્રશ્ન નંબર પાંચ, એક્સમાંથી વાય બાદ કરી પરિણામના અડધા, એટલે એક્સમાંથી વાય બાદ કરી પરિણામના અડધામાંથી પાંચ બાદ કરતા મળી ગઈ પદાવલી. પી અને ક્યુના ગુણાકારના ત્રણ ગણા, એટલે પી ગુણ્યા ક્યુના ગુણાકારના ત્રણ ગણામાં બે ઉમેરતા થઈ ગયું. એક્સ અને વાયના સરવાળાના વર્ગમાંથી, તો એક્સ પ્લસ વાયના વર્ગના સરવાળાના વર્ગમાંથી ત્રણ બાદ કરતા એક્સના ઘનમાંથી વાયનો વર્ગ બાદ કરતા કરી પરિણામને બે વડે ભાંગતા થઈ ગયું. ચલો, એક્સ અને વાયના ગુણાકારમાંથી એક્સ અને વાયના ગુણાકારમાંથી તેમનો એક્સ અને વાયના ગુણાકારમાંથી તેમનો સરવાળો બાદ કરતા ગુણાકારમાંથી સરવાળો થઈ ગયો બાદ. એક્સના બે ગણામાંથી તો ટુ એક્સમાંથી વાયના ત્રણ ગણા બાદ કરી, ઓકે, વાયના ત્રણ ગણા બાદ કરી પાંચ વડે ભાંગી નાખીએ તો પાંચ વડે ભાંગી નાખીએ, મળી ગઈ પદાવલી. પ્રશ્ન નંબર છ, નીચેના પદો માટે પદ અને અવયવને ટ્રી ચાર્ટ વડે દર્શાવો. જો પહેલાં આપણે આને લખી દો, એક્સનો વર્ગ માઇનસ ટુ વાય. હવે આને પહેલાં આપણે પદ લખીશું અને પછી આપણે લખીશું એના અવયવ, બરાબર? હવે આના બે જ પદ છે, એક્સનો વર્ગ અને બીજું પદ છે માઇનસ ટુ વાય. તો આના અવયવ બે પડે, એક એક્સ અને એક્સ. આના પણ અવયવ બે પડે, માઇનસ ટુ અને વાય થઈ ગયું. પછી આના માટે લખીએ ચાર એક્સનો ઘન માઇનસ પાંચ એક્સનો વર્ગ પ્લસ ત્રણ. તો પહેલાં આપણે પદ કેટલા પડે છે? તો કે ત્રણ, એ લખીએ. ચાર એક્સનો ઘન, પાંચ એક્સનો વર્ગ અને ત્રણ. હવે એમાં પડતા અવયવ લખીએ તો કે ચાર, એક્સ, એક્સ અને એક્સ. આના માટે લખીએ તો પાંચ, એક્સ, એક્સ અને આના તો કંઈ અવયવ પડતા નથી. પ્રશ્ન નંબર સાત, નીચેની પદાવલી માટે પદમાં ચલ એક્સના ઘાતના સહગુણક લખો. બરાબર, આપણે એક્સ જે છે એનો સહગુણક કોણ છે? છ. આમાં સાત, ચાર, માઇનસ વન, ટુ, પાંચ, નવ અને માઇનસ આઠ. પ્રશ્ન નંબર આઠ, નીચેની પદાવલી માટે પદના અવયવો લખો. તો પહેલાં નવ છે એટલે ત્રણ તેરી નવ થાય, ગુણ્યા એક્સ ત્રણ વખત છે તો એક્સ ત્રણ વખત લખવાના અને વાય બે વખત છે તો બે વખત લખીએ. ત્રણ પંચા પંદર ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. માઇનસ ચાર છે તો માઇનસ બે ગુણ્યા બે ગુણ્યા એક્સ એક્સ વાય ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. આના માટે તો બે ચોક આઠ એટલે આ રીતે થાય માઇનસ બે ગુણ્યા બે ગુણ્યા બે, બે દુ ચાર, ચાર દુ આઠ, એક્સ અને વાય ચાર વખત. પછી આના માટે એ બે વખત બી અને ત્રણ વખત સી, માઇનસ પાંચ એ બી સી અને ડી. પ્રશ્ન નંબર નવ, નીચે આપેલી બહુપદીમાં કઈ એકપદી, કઈ દ્વિપદી અને કઈ ત્રિપદી છે તે લખો. આમાં બે પદ જોવા મળે છે તો આને કહેવાય દ્વિપદી. એક પદ છે તો એકપદી, આ ત્રિપદી, આ પણ ત્રિપદી, આ એકપદી, અહીંયા આવશે દ્વિપદી, અહીંયા પણ આવશે દ્વિપદી. આપણે તમારે જોવાના કેટલા પદ છે, એક, બે અને ત્રણ, તો ત્રિપદી, અહીંયા એકપદી અને અહીંયા આવશે દ્વિપદી.
નીચેમાં જે સજાતીય પદ હોય તેની સામે ખરું અને જે વિજાતીય પદ હોય તેની સામે ખોટું કરો. અહીંયા એક્સનો વર્ગ અને અહીંયા એક્સનો વર્ગ, તો કઈ નિશાની આવશે? ખરું. આની પાસે એક્સ વાય, આની પાસે માત્ર એક્સ, તો ખોટું. એક્સનો વર્ગ, એક્સનો ઘન, તો ખોટું. આ બંને પાસે કંઈ છે જ નહીં, તો બંને એક સરખા થયા એટલે ખરું. અહીંયા ખોટું. એક્સ એક્સ, આની પાસે એક્સ, આની પાસે કંઈ નથી, તો આવશે ખોટું. X Y Z, X Y Z, તો આવશે ખરું. એ બી સી અને એ બી સી, તો આવશે ખરું. પ્રશ્ન નંબર અગિયાર જોઈએ. જ્યાં આપણને એક્સ દેખાય ત્યાં માઇનસ બે મૂકવાના છે, તો એક્સની જગ્યાએ માઇનસ બે મૂકીએ. પહેલાં આ સ્ટેપ કરીએ. ચલો, માઇનસ બેનો વર્ગ, બે દૂને ચાર, માઇનસ માઇનસ પ્લસ, અને પાંચ દુ દસ, પણ કેવા આવશે? માઇનસ. ચાર તેરી બાર, માઇનસ દસ, તો જવાબ આવે પ્લસ બે. બીજો દાખલો જોઉં, એમાં પણ માઇનસ બે મૂકી દો જ્યાં તમને એક્સ દેખાય છે ત્યાં. માઇનસ બેનો ઘન શું આવે? માઇનસ આઠ, માઇનસ માઇનસ પ્લસ, બે દુ ચાર, પ્લસ વન, માઇનસ આઠ, ચાર ને એક પાંચ, આઠમાંથી પાંચ જાય, વધે ત્રણ, પણ શું આવશે નિશાની? માઇનસની. અહીંયા માઇનસ બેનો વર્ગ પ્લસ ત્રણ માઇનસ બે પ્લસ વન, માઇનસ બેનો વર્ગ ચાર, ત્રણ દુ છ, પણ માઇનસ આવશે કેમ કે આ માઇનસ નિશાની છે એટલે. ચાર ને એક પાંચ, માઇનસ છ, તો માઇનસ વન. કેમ માઇનસ વન? કેમ કે છમાંથી પાંચ જાય, એક વધે. જે મોટું પદ હોય એની નિશાની તમારે મૂકવાની આવશે. ચોથો પ્રશ્ન, ત્રણ માઇનસ બેનો વર્ગ માઇનસ પાંચ માઇનસ બે. ત્રણ આમને આમ, માઇનસ બેનો વર્ગ, બે દૂને ચાર, પાંચ દુ દસ, ચાર તેરી બાર, માઇનસ માઇનસ પ્લસ અને દસ. બારમાં દસ નાખો, કેટલા આવ્યા? બાવીસ. પ્રશ્ન નંબર બાર, એક્સ બરાબર એક મૂકવાના અને વાય બરાબર માઇનસ વન. ઓકે, એક અને વાય બરાબર મૂકો માઇનસ વન. બે એકા બે અને બે એકા બે, માઇનસ બે જવાબ આવ્યો. પછી અહીંયા એકની જગ્યાએ એક મૂકીએ અને વાયની જગ્યાએ મૂકીએ માઇનસ વન. એકનો વર્ગ એક માઇનસ માઇનસ વનનો વર્ગ પણ શું થાય? એક. એકમાંથી એક જાય તો ઝીરો. અહીંયા મૂકીએ એકનો ઘન પ્લસ માઇનસ એકનો ઘન. એકનો ઘન શું થાય? એક જ થાય. માઇનસ એકનો ઘન શું થાય? માઇનસ એક. એકમાંથી એક જાય, શું વધે? શૂન્ય. ચોથો પ્રશ્ન, એક્સની જગ્યાએ એક મૂકીએ અને વાયની જગ્યાએ મૂકતા જઈએ માઇનસ વન. એકનો વર્ગ એક, એક એકુ માઇનસ વન, એકનો વર્ગ એક, એકને એક બેમાંથી એક જાય, કેટલા વધ્યા? એક. અહીંયા જોઈ લઈએ, એકનો ઘન વન માઇનસ વન માઇનસ વનનો ઘન, એકનો ઘન એક માઇનસ માઇનસ પ્લસ એક એકુ એક માઇનસ એકનો ઘન છે એટલે શું જવાબ આવે? Minus one. એક ને એક બે, માઇનસ માઇનસ પ્લસ વન, બે ને એક ત્રણ. છઠ્ઠો પ્રશ્ન, એક્સની જગ્યાએ મૂકો એક અને વાયની જગ્યાએ મૂકો માઇનસ વન. એકનો વર્ગ એક, ત્રણ એકા ત્રણ પ્લસ માઇનસ વનનો વર્ગ વન, બે એકા બે, બે ને એક ત્રણ, ત્રણમાંથી ત્રણ જાય, શું વધે? શૂન્ય. પહેલો પ્રશ્ન જે છે એનો પહેલાં આપણે સરવાળો કરીએ તો છ ને ચાર, અથવા પહેલાં આમ લખીએ કે છ એક્સ માઇનસ ચાર પ્લસ ચાર એક્સ પ્લસ સાત. છ ને ચાર દસ એક્સ, સાતમાંથી ચાર જાય પ્લસ ત્રણ. હવે આપણે આમાં કેટલા મૂકવાના છે? તો કે એક્સ બરાબર વન મૂકતા, તો અહીંયા આપણે એક્સની જગ્યાએ એક મૂકી દો, તો દસ એકા દસ, દસમાં ત્રણ નાખો, કેટલો જવાબ આવશે? તેર. અહીંયા સરવાળો કરવાનો છે તો નવ એક્સનો વર્ગ માઇનસ વન પ્લસ પાંચ માઇનસ ચાર એક્સનો વર્ગ. એક વસ્તુ ધ્યાને લેજો કે જેની પાસે એક્સનો વર્ગ હોય તેનો સરવાળો એક્સના વર્ગના પદ સાથે જ થશે. તો નવમાંથી ચાર જાય પાંચ એક્સનો વર્ગ. કેમ મેં બાદ કર્યા? કેમ કે અહીંયા માઇનસ નિશાની હોવાથી. માઇનસ એક્સ પ્લસ પાંચ, તો શું જવાબ આવે? પ્લસ ચાર. આમાં આપણે શું મૂકવાનું છે? તો કે એક્સ બરાબર એક મૂકતા, ચલો એક્સ બરાબર એક મૂકી દો, એકનો વર્ગ એક અને પાંચ એકા પાંચ, પાંચને ચાર નવ. ચૌદમો પ્રશ્ન, આપણે આમાં શું કરવાનું છે? બાદબાકી કરો. તો સાત એક્સનો વર્ગ માઇનસ છ એક્સ માઇનસ ચાર એક્સનો વર્ગ પ્લસ પાંચ એક્સ. ચલો બાદબાકી કરવાની જ્યારે હોય ત્યારે હંમેશા એક વસ્તુ યાદ રાખો કે આ જે કૌંસ છે એની બહાર બાદબાકીની નિશાની હોવાથી આ કૌંસની નિશાની બદલી જાય. તો સાત એક્સનો વર્ગ માઇનસ છ એક્સ પ્લસ માઇનસ ચાર એક્સનો વર્ગ માઇનસ પાંચ એક્સ. હવે તમે કરી શકો છો બાદબાકી. સાતમાંથી ચાર જાય ત્રણ એક્સનો વર્ગ અને છ ને પાંચ તો કે માઇનસ માઇનસ પ્લસ થાય તો અગિયાર એક્સ. એમાં એક્સ બરાબર માઇનસ વન મૂકતા તો ત્રણ માઇનસ એકનો વર્ગ અને માઇનસ એક, માઇનસ એકનો વર્ગ એક જ થાય, ત્રણ એકા ત્રણ, અગિયાર એકા અગિયાર અને માઇનસ માઇનસ પ્લસ અગિયાર ને ત્રણ ચૌદ. બીજો દાખલો, ત્રણ એક્સનો વર્ગ પ્લસ પાંચ એક્સ પ્લસ બેમાંથી છ એક્સ પ્લસ ચાર બાદ કરો. ત્રણ એક્સના વર્ગવાળું એ કોઈ પદ છે જ નહીં તો એ આમને મૂકી દઈએ. અને હા, જો પહેલાં આપણે નિશાની બદલી નાખીએ, પ્લસ બે પ્લસ માઇનસ છ એક્સ માઇનસ ચાર, ત્રણ એક્સનો વર્ગ. ચલો એક્સવાળું પદ અહીંયા એક્સવાળું, છમાંથી પાંચ જાય એક વધે, પણ કેવા આવશે? માઇનસ, કેમ કે મોટા છ છે એટલા માટે. ચારમાંથી બે જાય બે વધે, મોટા ચાર છે એટલે માઇનસમાં જવાબ આવશે. એક્સ બરાબર માઇનસ વન મૂકતા, ચલો એક્સ જ્યાં આપણને દેખાય એ જગ્યાએ માઇનસ વન મૂકી દઈએ. માઇનસ વનનો વર્ગ એક, ત્રણ એકા ત્રણ, minus minus plus one minus two, ત્રણ ને એક ચાર, ચારમાંથી બે કાઢો કેટલા વધ્યા? બે. બરાબર. ઓકે, તમારું આ ચેપ્ટર અહીં પૂર્ણ થાય છે. જો તમને આમાં કાંઈ પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટ કરીને જણાવી શકો છો. અને તો જો તમે આ મારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you very much.